છોટાઉદેપુરમાં કમોસમી વરસાદથી ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. વાત કરીએ ખેડૂતોની તો સરકાર પાસે સહાયની માંગ પણ કરી છે. હવામાન વિભાગની આગાહી સાચી પડી છે. છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો ખેડૂતો પર જાણે આભ તૂટી પડ્યું તેવો માહોલ થયો છે. ચાર પાંચ દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસતા ખેતરમાં તૈયાર ઉભેલા પાકની કાપણી અને ડાંગર અને કપાસ સહિતના મોટા ભાગના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને છોટાઉદેપુર પંથકમાં ડાંગરના પાકને મોટું નુકસાન થતા કિસાનો ચિંતિત બન્યા છે અને તાત્કાલિક સરકારી સહાયની માંગ કરી રહ્યા છે. છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, પાવીજેતપુર, બોડેલી અને સંખેડા સહિતના જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઝરમરથી લઈને ધોધમાર વરસાદ વરસ્યો છે. આ વરસાદથી વાતાવરણમાં ઠંડક તો પ્રસરી છે, પરંતુ ખેડૂતોના સપના છે ધોવાઈ ગયા છે. ખેડૂતોએ ઊંચા ભાવે ખાતર અને બિયારણ ખરીદીને સારા પાકની આશા રાખી હતી, ત્યારે પાક પણ સારો થયો હતો, પરંતુ કમોસમી વરસાદને પગલે તેમની મહેનત પણ પાણી ફરી ગયું છે.